સુરતના મહિધરપુરા વિસ્તારમાંથી રિક્ષામાં બેસેલ યુવકની હેન્ડબેગમાંથી સોનાની ચાર બંગડીઓની ચોરી કરનાર હરિયાણાની આંતરરાજ્ય ટોળકીના બે મહિલા સહિત પાંચ આરોપીઓને surat શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ચોરીનો ભેદ ઉકેલી કાઢ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મળતી માહિતી અનુસાર ગત 22મી ઓગસ્ટના રોજ યુવક બેંકમાંથી 32.74 લાખની 320.370 ગ્રામની સોનાની ચાર બંગડીઓ લઈને હેન્ડબેગની અંદર મૂકી વેચાણ કરવા માટે રિક્ષામાં બેસી વરાછાથી ભાગળ ચાર રસ્તા જતો હતો. આ દરમિયાન રિક્ષામાં બેસેલી અજાણી બે મહિલાઓ યુવકની નજર ચૂકવીને હેન્ડબેગમાં રહેલી સોનાની બંગડીની ચોરી કરી નાસી ગઈ હતી. જે બાબતે મહિધરપુરા પોલીસે સ્ટેશનનો ગુનો નોંધાયો હતો અને ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી ક્રાઇમ બ્રાન્ચની ટીમ તપાસમાં જોડાઈ હતી. પોલીસે આરોપીની પૂછપરછ કરતા પકડાયેલ તમામ આરોપી એક જ ગામના અને એક જ સમાજના છે, જેઓ પોતાના ગામથી એકી સાથે ટ્રેનમાં બેસી અલગ અલગ રાજ્યોમાં જઈ રેલવે સ્ટેશન સ્ટેશનની બાજુમાં ફૂટપાથ ઉપર પડાવ નાખીને પડી રહે. તેવા દિવસે સમયે તેઓ પૈકીના પુરુષો બેંક, ફાઇનાન્સ કંપની જેવા સ્થળોએ રેકી કરે અને રેકી દરમિયાન જે કોઈ શખ્સ રોકડ રકમ તથા કિંમતી ચીજ વસ્તુઓ મેળવી નીકળતા શખ્સોની માહિતી મહિલાઓને આપે છે. જે આધારે મહિલાઓએ રેકી કરી શખ્સોની સાથે રિક્ષામાં તેની બાજુમાં બેસી જઈ તેઓની નજર ચૂકવી તેઓના બેગમાંથી રોકડા અને ચાંદીના અને સોનાના દાગીના વગેરેની ચોરી કરી નાસી જતા હતા. જોકે પોલીસે આરોપીઓને બાતમીના આધારે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Janadesh news.